મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. રેણુકાબેન જોશીના જય સિદ્ધનાથ. આજે ગુરુવાર, દસમ, રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. પણ સાત અને પંચાવન સુધી સવારે રાશિ રહે છે, પછી આઠ વાગે સિંહ રાશિ થાય છે, જેના અક્ષર છે મ અને ટ. આ ધર્મરાજાની તિથિ ગણાય દસમ એટલે. આજે આપણે ગીતાજીના શ્લોક બોલશું. ઊર્ધ્વમૂલમધઃશાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિદ. અધશ્ચ વૃત્तं પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષય પ્રવાલા. અધશ્ચ મૂલાન્યસંતતાની કર્માનુબંધીની મનુષ્યલોકે. આ કર્મના બંધનથી જ આપણે મનુષ્ય લોકની પ્રાપ્તિ થઈ છે, મનુષ્યનો અવતાર મળ્યો છે. જેમ આપણે ધર્મ કર્મ કરી અને છુટકારો મેળવી લેવો, મુક્તિ મેળવી લેવી. આ એક મનુષ્ય જન્મ જ એવો છે કે જેમાં તમે ધર્મ ધ્યાન કરી શકો. બાકી ભેંસ, ગાય, બકરું, ઘેટું કોઈ પણ ધ્યાન નથી કરી શકતા ભગવાનનું, વ્રત નિયમ નથી પાળી શકતા. એક મનુષ્ય જન્મ જ એવો છે જે ભગવાનની કૃપાએ કરીને મળ્યો છે, તો એનો અમૂલ્ય અવસરનો લાભ લેવો. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.